4 વર્ષની.
4 વર્ષ, 4 વર્ષની પૂરી.
4 મહિનાની. તું 4 વર્ષ, તમે આ 4 વર્ષ બોલ્યા તો.
હું 4 વર્ષ બોલે ને અલ્લા કોમેડી થઈ ગઈ દીકા. તો અમારે જો ડેકોરેશન કરી નાખ્યું છે ફટાફટ. મહેક દીકોના 4 મંથ Complete થઈ ગયા છે. અમારો દીકો આવડો થઈ ગયો છે. પછી 4, 5, 6, 7, 8 વર્ષ થઈ જાય.
આના ફોન એના હાથમાં છે, ફોનની બહુ શોખીન છે એટલે ફોનમાં ગોઠવી.
એ જીઓ કંપનીના ફોન છે. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો હાલો આપણું મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નીકળવાનું છે ઘર માટે મિત્રો. તો બહુ રકાણા, બહુ મજા કરી, હવે નીકળીએ. દીદી સરગવો લેતા આવ્યા છે એમના સસરા, તો સરગવો થોડાક લેતા જઈએ હારે હારે.
હા
હેમંતસિંહ સવારમાં મળવા હું તો મળવા આવી. તીર્થરાજભાઈ બાળ મંદિર વહી ગયા, મનીષ પણ વહી ગયા છે એમના કામે. હાલો હવે નીકળીએ, આવજો,
હા, નહીં સારું લાગે. 2-3 દી રોકાયો, રોકાઈ જાવ ને આજે.
મારે કામ છે પછી.
હાલો મિત્ર, 2-3 દી રોકાયો, ખૂબ ખાધું પીધું, મજા કરી, હવે ઘર બાજુ જાય છે દોસ્ત.
બહુ મજા કરી મિત્રો, મજા આવી ગઈ એમ વાત જવા દે. હાલો હેમંત છે કે મામા વહી ગયા, મામા એમ કે
હા, વૈયા ગયા હમણાં કે છે, આ છે તીથરા કે છે, મામા નહીં ગયા, કેસટ લઈને વૈયા ગયા.
કેસર લઈને વહી ગયા એમ કે 2-3 દી નગરી કેસર ધોઈ, મજા આવી ગઈ. હાલો 11 વાગે બસ આવે છે, 10:10 થઈ છે, નીકળીએ બસ અહીં ત્યાંથી સણોસરથી યોજાશે બસમાં.
આવશે
હાલો તમે ક્યારે આવશો?
હવે આમાં ઠીક વેકેશન પડે, આવશે આજે આટો મારે.
હાલો મિત્રો, ઈશ્વરિયાના રોડે પૂરી ગયા છે. આ મંદિર છે મેલડીમાં, દીદી મૂકવા આવ્યા છે મારે. આથી સણોસરા જવાનું, સણોસરાથી ઘરે.
બાબરા બાબરા.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તમે કોઈ હતા નહીં ઘર લગી. હાલો ફાઇનલી સણોસરા પૂરી ગયો છું. હવે 11 વાગે બસ આવે, 10:30 વાગી ગયા છે, 11 વાગે બસ આવે આપણી, એમાં ઘર ભેગા થઈ જઈશું. બાબરા પહોંચવાનું છે. હાલો આ સણોસરા છે અમારે. તો દીદી અહીં ખરીદી કરવા આવે બધું, અહીં નજીક પડે, 3-4 કિલોમીટર છે ખાલી. બસ મળી ગઈ છે 10 વાળી બાબરા લગી. જો હાલો બાબરામાં થોડું કામ છે પતાવીને પછી ઘરે જવાનું છે. શું કામ છે તમને પછી રિવીલ કરીશ. હાલો ફાઇનલી બાબરા પૂરી ગયા છે 12 વાગે. હજી મારું કામ છે ને મેં એની પતાવી નાખું. એ તમને 2 દિન ખબર પડી જાય હું કામ હતું મિત્રો, હું ગયો તો બધું એ તમને પછી કહીશ. પહેલાં આપણે કામ પતાવતા વહેલા.
પછી મળીએ. બાબરા બસ સ્ટેન્ડ અમારું. હાલો આપણે જઈએ, પેલા કામ પતાવી પાછું બસ સ્ટેન્ડ છે, બસ પાછું ઘર માટે પકડવી પડશે ને. તો હાલો આપણું બધું જે કામ હતું થઈ ગયું છે અને ખુશીનો પાર નથી, એ તમને પછી વિડીયોમાં ખબર પડશે, કેમ કે બહુ આનંદ છે મને મિત્રો. અત્યારે કે બહાર રખડતો હું લેવા ગયો, તમને નેક્સ્ટ વિડીયોમાં ખબર પડશે મિત્રો. હાલો બસ આપણી આવવાની તૈયારી જ છે, 3-4 મિનિટની વાર છે. ઘર બાજુ ભેગા થઈ, તડકો બહુ થઈ ગયો છે, 1 વાગી ગયો છે. હાલો તો મિત્રો અમારે જો નાના બસ સ્ટોપથી બાબરાથી સબસ્ક્રાઈબર મળી ગયા છે. વિડીયો જોવો ડેલી મિત્રો, સબસ્ક્રાઈબર મળી ગયા. એક ખુશી બાદ બીજી ખુશી, સબસ્ક્રાઈબર મને પહેલી વાર કોઈક મળ્યું અત્યારે. એમ તો મળ્યા છે ઘણા અમારા આજુબાજુના, બસમાં ક્યારે કોઈ મળ્યું નથી. ધરાઈના છે મિત્રો અમારે. બસમાં બહુ અવાજ આવે છે હવે. હાલો ફાઇનલી ઘરે પૂરી ગયો છે જેમ કરી એમ તડકાનો. કેટલા વાગે પૂરી ગયો મિત્રો? 2 વાગી ગયા છે. અમારી પપ્પા જો તૈયાર થઈ ગયા, પોલીસમેન અમારે જો જાય છે ડ્યુટીમાં. સારું છે, સારું તો હોય ને, એમને શું વાંધો હોય.
એ આવ્યો.
હા
સારું છે.
હા, કેમ છે?
જય માતાજી.
જય માતાજી.
હા,
હા, તડકાને હેરાન થઈ ગયો ભાઈ, તડકો કેવો પડે છે મિત્રો.
હેરાન થઈ ગયો.
2 વાગી ગયા.
હા,
શું હાલે પછી
આવું હાલે ભાઈ, કામકાજ કરીએ. વાહ વાહ.
કામકાજ કરીએ? ચાલો
જમવાનું બધા બેનું શું કરે?
બધા મોજમાં કરે, વિડીયો નહીં જોતા હોય, તમે જ નહીં જોતા કોઈ, બધા મોબાઈલ શું કરે મિત્રો.
મેં ક્યાં જોયો ભાઈ?
હાલો હું ઘડી ફ્રેશ થઈ જાઉં, તડકા ડાયરેક્ટ આવી ગયો અંદર, રહેવાનું નહીં એટલો તડકા પડે છે, તડકા એ તો ભારે કરી યાર. શું હાલે?
આજ હાથ જમણ થયા કેટલા?
હા થઈ ગયું, મને 3-4 દિવસ લીધા લાગી.
રવિવારે ગયો, રવિવારે ગયો ગણી જો ને.
હા મિત્રો, આ શનિવાર થયો આજે, એટલે તમારે આવશે કેટલા રવિવાર વ્લોગ આવશે, આ શનિવાર, આ શનિવાર થયો. હાલો ફ્રેશ થઈ ખાઈ લઈએ. શું છે ખાવામાં આપણે?
મગનું શાક છે, દાળ ભાત છે.
હાલો ખાઈ લઈએ. મગનું શાક છે, રોટલી છે. મમ્મી દાળ પર ભાત કરતા હોય કે ખીચડા નહીં મને. મગનું શાક છે, રોટલી છે, ફટાફટ ખાઈ લો. હાલો આપણે મસ્ત ખાઈમાં નવરા થયા તમારે તો ભાઈ ને બધા ગયા તમારે જો આ પરેશ ને બધા. આમાં માતાજીનો મંડપ છે, ખેતરને બધા ધોઈ આવો મિત્રો. અમારે નવરાત્રિનો કાર્યક્રમમાં આ મંડપ અમે યુઝ કરીએ. તો એને વાળવાનો છે તો ફટાફટ વાળી નાખીએ બધા. જો આ રીતના છે. હાલો કામ પતાવી નાખીએ ફટાફટ. મિત્રો અમારે જો મયક દીકુ જો અત્યારે આવ્યા છે અમારા વ્લોગમાં. કેમ છે દીકુ? જો નથી સારું.
તે સારું.
આપણે હેમંતસિંહ ઘરે આવવું છે દીકા, તીર્થરાજભાઈ ને અમે બહુ રેમાના એ દીકુ. હા લ્યો, હા લ્યો, વિચારવા મળ્યું મિત્રો અમારે. જો બધા બેઠા છે, ભાઈ બી અહીં છે અમારે. નવરા બેસી ગયા, રાંધવા મળે. હલો બનાવવા મળે. શું બનાવવું છે?
રીંગણા બટેટા તો દાળ ભાત કીધું હતું ને બપોરે, દાળ ભાત તો હતા નહીં,
ચોખા નતા, દાળ હતી છે ને થોડી.
મગનું શાક ખાધું પછી કે દી કે
હાંજની દાળ હતી, હાંજની.
એવું છે.
સાંજે બનાવ્યા હતા.
હાંજે મને.
હા, મારા એક દીકરો જો વિચારે છે.
મેં એક દીકરું જોવે છે ને મમ્મી હામી.
મમ્મી હમું જો મને લઈ તો સારું છે હવે. મિત્રો હાલો, આપણે તો ખબર નથી, આપણે તો આવ્યા છીએ હજી દીદીના ઘરેથી. ખ્યાલ જ હશે તમને, હમણાં કહો 2 વાગે. અને ભાઈ ભાભી કે આપણે એમ કહે છે કે અમારા મહેકને કેટલા વર્ષ પૂરા થઈ ગયા?
4 વર્ષની પૂરી.
4 વર્ષ.
4 મહિનાની.
4 વર્ષની પૂરી?
તું 4 તમે આ 4 જ બોલ્યા તો.
હું 4 વર્ષ બોલે ને અલ્લા કોમેડી થઈ ગઈ દીકા. તો મિત્રો 4 વર્ષ નહીં, ખાલી ખાલી 4 મહિનાની પૂરી થઈ છે.
4 મહિના.
અલ્લા તો એ તે રાજી થઈ ગઈ
હું તો રોવા મળી કે મને 4 વર્ષની કરી નાખી ગયો.
મિત્રો, ખાલી 4 મહિનાની થઈ છે. તો ભાઈ જો આ જીઓ કંપનીમાંથી ભાઈ છે મોબાઈલ હતો છે બધાય. તો હવે જો ડેકોરેશન કરીએ, કઈ રીતના કરીએ આપણે, ચા થોડું ડેકોરેશન કરી નાખીએ. 4 મહિના પૂરા થઈ ગયા છે અમારા મહેકના, 5મા મહિના બેઠી છે. તો હાલો જો અહીંયા બધું આ ગોઠવા બધું લેવું છે, ગોઠવી કઈ રીતના ડેકોરેશન કરીએ તમે જોવો હવે.
આ બધું લેવું છે ગોઠવવા.
તો મિત્રો અમારા ભાઈ જો ગોઠવા મળ્યો છે, મહેક દીકરો રોવા મળ્યો છે, મારે ચોકડો કરવાનો છે,
અને અમારે હમણાં લઈ મેકવું છે મેં પાસે.
મૂકવા મળો. હજી તો મોબાઈલ ભેગો રમવા મળ્યો, મોબાઈલ ભેગો રમવા મળ્યો એમ છે. તો અમારે જો ડેકોરેશન કરી નાખ્યું છે ફટાફટ. મહેક દીકરોના 4 મંથ Complete થઈ ગયા છે, અમારો દીકરો આવડો થઈ ગયો છે. પછી 4 5 6 7 8 વર્ષ થઈ જાય.
આના ફોન એના હાથમાં છે, ફોનની બહુ શોખીન છે એટલે ફોનમાં ગોઠવી.
એ જીઓ કંપનીના ફોન છે, નોખી નોખી કંપનીના, જીઓ ભારત ભારત, અને આ કઈ કંપની છે? જીઓનો જ છે મિત્રો, પણ નોખી નોખી કંપની. જો અમે ફોન છે મિત્રો, જોઈજો અમે તમને બતાડી.
આ ફોન છે હો કે ખોટું?
જો છે ને ન્યૂ મોડલના બધા મોબાઈલ છે. <laughs> મહેક
અને મેં એકના હાથમાં જીવનનો ફોન છે.
જીઓનો જ ફોન છે. હા, તો આ રીતના અમે જો ડેકોરેશન થોડું કર્યું છે. હવે કેક બેક તો લેવો. આ રોવે રોવે રો લ્યો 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 મિત્રો. હવે હાલો મસ્ત ડેકોરેશન કર્યું, થોડીક રમાડી દીકા ભેગી, ગિફ્ટ બિફ્ટ બધું ગોઠવી દીધું આઈને. જો બસ આ સારું નથી રહેતું, શું કરું,
એને કંઈક લગાડી દીધેલું છે.
શું લગાડી દીધું?
લુગડા બુગડા.
અમે કાંઈ લગાડ્યું નથી, સાયકલ કરે છે.
હા દીકા, હેલો મારો મોટો ટાટા. હાલો ચોકડો કર્યો, 4 મંથ Complete થઈ ગયા છે, નથી ગમતું.
હે મેં દીકરા, તને ગમતું નથી દીકરા?
તો આ રીતના થોડું ડેકોરેશન કર્યું, કેવું લાગ્યું થોડું કમેન્ટમાં કીધું, જણાવજો અમને. અમારા મહેક દીકા માટે બેહવાનું શોખીન જો હૂતું તો નથી જો, એને આમ અત્યારે મજા આવી, સાનું રહ્યું ત્યોય.
આ છોકરી અમારે બહુ બેહવાની શોખીન છે.
હવે તેડી લે, હાલો નહીં રે ઠેકડા મારવા મળ્યું.
મેં એકની ઢીંગલીઓ છે મેં
5 મહિના થાય ને તો પછી ઊંધા ગોલટિયા મારવા મળશે, એમ ઊંધી સીધી થવા મળશે, નહીં રે.
થોડી ઢીંગલી ઢીંગલી તારી હાલે.
ગાંડું થઈ ગયું છે, ગાંડું થઈ ગયું છે. નાની તું શું રવા મળ્યું છે? શું રવા મળ્યું છે? હે, શું રવા મળે? હે, કટ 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 કટ. ચાલો, આખો વ્લોગ મસ્ત આપણે ઉતારી લીધો. હમણાં મહેક દીનો 4 મંથ Complete થઈ ગયા છે. તો મિત્રો જો હજી હું કરે છે અમારે મહેક દીકુ ગરમી થાય છે, કાઢ નાખું થોડું ઉપરથી.
એને મોઢે લુસારો દેવો પડે.
4 મંથ થઈ ગયા Complete. કોંગ્રેચ્યુલેશન બધા કરજો, મસ્ત મજાનું, એટલે અમને પણ મજા આવે. આવી રીતના સપોર્ટ કરતા રહ્યો, ડેલી વ્લોગ બનાવતા રહેવું. હજી તો મસ્ત મસ્ત વ્લોગ આવે છે મિત્રો, લાઈક કરતા જાઓ.
લાઈક કરતા જાઓ, લાઈક બેક કરો એટલે અમારે કાંઈક આવે
હા હા, શું આવે?
પૈસા.
હજી એક કાંઈ એવું નથી પેમેન્ટ. ચાલો મિત્રો, મળે એક નવા વ્લોગમાં. આપણે વિડીયો એન્ડ કરી નાખીએ, મળે એક નવા વ્લોગમાં.
એટલે અમને ઉતારવાનું જરીક આમ ઓલું રહે
અમને થોડુંક આમ હમણાં થોડું ઉતારવામાં એક્સાઇટેડ રહી, થોડાક મજા આવે, હમણાં વધુ વધુ બનાવી વ્લોગ.
ક્યાં તને મજા આવે.
ચાલો મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરો ફટાફટ. Bye bye.